જય માતાજી મિત્રો. મિત્રો, એક ન્યાયની વાત કરવી છે કે તંત્ર બેદરકારી કહેવાય કે પછી કોઈના ઈશારે કામ ચાલતું હોય એ કહેવાય. Devayat Khavad જે ઝઘડો કર્યો હતો, 2-3 દિવસ પછી જે પોતે હાજર થયા અને પોલીસ જે તંત્રએ જે પકડ્યા અને પીએસઆઈએ અને એમની ઉપર જે કાર્યવાહી કરી અને એક જ દિવસ જેલમાં રહ્યા અને બીજે દિવસે એમને જામીન પણ મળી ગયા કોર્ટના ચુકાદા પ્રમાણે. તો મારે એવું કહેવું છે, એક જ દિવસમાં જો દેવાયત ખવડને જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવા એમને કેમ નહીં? આદિવાસી સમાજ માટે જે પોતાનું જીવન અર્પણ કરી દીધું, એક આદિવાસી સમાજ માટે પોતાનું જીવન એમના સાચા રસ્તે દોરી નાખ્યું, એવા ચૈતરભાઈ વસાવે ખાલી એક ગ્લાસ માર્યો અને આદિવાસી સમાજ માટે જે લડતા હતા અને જે મનરેગાના પૈસાનો જે અવાજ ઉઠાયો એમાં જ એમની ઉપર જે ખોટો કેસ કરી અને તંત્રએ જે એમને ફસાવાનું એક કાવતરું કર્યું, તો આવા નેતાને આમ આદમી પાર્ટીના એમને જો જામીન મળતા નથી અને એ જામીન પર છૂટી ન શકે અને દેવાયત ખવડ જે કોઈના ઉપર ઝઘડો કરે, હુમલો કરે, ગાડીઓ તોડી નાખે અથવા તો પાઇપો લઈ અને મારી અને ઝઘડો કરે, તો આમાં હું દેવાયત ખવડનો પણ વિરોધી નથી અને ચૈતરભાઈ વસાવાનો વિરોધી નથી કે તંત્રનો વિરોધી નથી. પણ આ કાયદો કેવો, આ કાયદો સમજાતો નથી આ સરકારમાં કે કોઈ એક બાજુ મારી અને તોડી નાખે ને એને જામીન પર બીજા દિવસે છૂટી જવાનું એક ચુકાદો કોર્ટ આપી દે અને બીજી બાજુ જે ગ્લાસ મારવાથી અથવા તો કોઈ અભદ્ર શબ્દ બોલવાથી જો જેલમાં પૂરી રાખતા હોય તો ખરેખર આ એક કાવતરું જ કહેવાય ને. એટલે મારે બીજો કોઈ સાથે વિરોધી નથી, પર્સનલ મેટર નથી, પણ મને મનમાં આવ્યું એટલે મેં તમને કીધું. તમારું કહેવાનું શું થાય છે? બાકી તો આગળ જે 6 મહિના પહેલાં દેવાયત ખવડે પણ આ પહેલાં એક કેસ થયેલા અને બીજા 5 કેસની પણ લગભગ માહિતી મળી છે એ પ્રમાણે કે આગળ કેસ હતા, બીજા એમના સાથીદારો છે એ પણ નાના મોટા કેસ હતા. એટલે આવા બધા કેસમાં હતા એ 6-7 જણા દેવાયત ખવડની એમની ટીમ હતી, એમને જામીન મળી ગયા, દરેક લોકો છૂટી ગયા. અને આવા જે ચૈતરભાઈ વસાવા જેવા સાચા નેતા હોય, દેવાયત ખવડ બી સાચા હશે. એમને એક પહેલાંનો ઝઘડો હતો 6 મહિના પહેલાં સમતલમાં જે ધ્રુવ ચૌહાણ સાથે એક આ કાર તોડી નાખી હતી અને પાણીમાં ફેંકી દીધી હતી, આવા બધા સમાચાર હતા અને પ્રોગ્રામમાં પૈસા લીધા આ તેને એની બાબત હતી. એને અંદર દુશ્મનાવટ કે પછી બીજો કોઈ રાખી દિલમાં અને ઝઘડો કર્યો, એટલે આ તો ખરેખર દુશ્મની જ એક નિભાવી કહેવાય એમને કે તે મતલબ એક જવાબ આપ્યો છે. એટલે તંત્ર કાયદો કાયદાનું કામ કરે છે, આપણે કોઈ એમાં બહુ લાંબી ટૂંકી કરવી નથી. પણ આ એક મને કાયદા રીતે દેખાતું હતું એ મેં તમને સવાલ.